નમસ્કાર, ABP Asmitaના ડિજિટલ લાઈવમાં સ્વાગત છે આપનું. હું છું આપની સાથે સીમા. ગુજરાતમાં આજે મતદાન યોજાઈ રહ્યું છે અને તેમાં પણ ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે અને અત્યારે સૌથી વધુ રસ લોકોને તે જાણવામાં છે કે ત્યાં બેઠક પર કેવો માહોલ છે, કેટલું મતદાન થઈ રહ્યું છે, પેટા ચૂંટણી કેમ યોજાય. તો આ જ તમામ વાત મારે આજે તમારી સાથે કરવી છે કે પહેલાં તો કેમ પેટા ચૂંટણી યોજાય તમને હું એ કહી દઉં, કઈ કઈ બેઠકો છે એ પણ કહી દઉં અને ત્યાર પછી એ પણ કહીશ કે કેટલા ટકા મતદાન થયું છે અને આ જે મતદાન છે તે શું બતાવે છે. કારણ કે ABP Asmita પર આપે જોયું હશે કે વહેલી સવારથી જ સતત રાજકીય વિશ્લેષકો, ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે વિશ્લેષકોનું શું માનવું છે મતદાનના આંકડાને લઈને અને સાથે જ જે પણ ભાજપ કોંગ્રેસના નેતાઓ છે તે શું માની રહ્યા છે, તમામ વાત કરવી છે આજના વિડીયોમાં. પહેલા શરૂઆત એ કરીએ કે કઈ કઈ બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ છે. તો પોરબંદર બેઠક પર પેટા ચૂંટણી છે, વિજાપુર બેઠક પર પેટા ચૂંટણી છે, ખંભાત બેઠક પર પેટા ચૂંટણી છે, માણાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે અને સાથે જ વાઘોડિયા બેઠક. આ પાંચ બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. હવે પ્રશ્ન એ થાય કે પેટા ચૂંટણી યોજાવાનું કારણ શું? તો આ પેટા ચૂંટણી યોજાવાનું કારણ એ છે કે ચાર બેઠકો એવી છે કે જ્યાંથી કોંગ્રેસના નેતા, જે ચૂંટાયેલા નેતા હતા, ધારાસભ્ય હતા, તેમણે રાજીનામું આપી દીધું અને એટલા માટે પેટા ચૂંટણી લાવવી પડી. અને એક બેઠક પર અપક્ષ ધારાસભ્ય હતા, તેમણે પણ રાજીનામું આપી દીધું. ટૂંકમાં પાંચ ધારાસભ્યોએ રાજીનામા આપ્યા અને ત્યાર પછી હવે પેટા ચૂંટણી યોજાઈ છે. પેટા ચૂંટણી યોજાય છે તો કોણ કોણ ઉમેદવારી કરી રહ્યું છે? સૌથી રસપ્રદ વાત એ છે કે જે ચાર કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામું આપ્યું અને પછી તેમણે પક્ષ પલટો કરી તેઓ ભાજપમાં જોડાઈ ગયા. જી હા, અને જે અપક્ષ ધારાસભ્ય છે એ પણ ભાજપમાં જોડાયા છે. એટલે જે પાંચે પાંચ ધારાસભ્યોએ રાજીનામું આપ્યું હતું એ હવે ભાજપ તરફથી ઉમેદવારી કરી રહ્યા છે. કયા કયા એ ધારાસભ્યો છે તેની આપણે એક પછી એક વાત કરીએ. સૌથી પહેલા કોંગ્રેસનો સૌથી મોટો ચહેરો હતો એક સમયનો, કોંગ્રેસના નામથી ઓળખાતા હતા કે એના નામથી કોંગ્રેસ ઓળખાતું હતું તેવું પણ આપણે કહી શકીએ, તે છે પોરબંદર બેઠક, જ્યાંથી અર્જુન મોઢવાડિયા ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેમણે રાજીનામું આપી દીધું, ભાજપમાં જોડાયા, તરત જ તેમને પેટા ચૂંટણી માટે ટિકિટ મળી ગઈ અને હવે તે ભાજપ તરફથી ઉમેદવારી કરી રહ્યા છે અને તેમની સામે કોંગ્રેસે ઊભા રાખ્યા છે રાજુ ઓડેદરાને. બંને વચ્ચે જંગ ચાલી રહ્યો છે. આજે જે મતદાન યોજાયું તે આ બંને ઉમેદવારો માટે યોજાયું છે. કેટલું મતદાન થયું આગળ એ પણ કહું છું પોરબંદર બેઠક પર, પણ પહેલા બાકીની જે બેઠકો છે એમના ઉમેદવારોની વાત કરી લઈએ. વિજાપુર બેઠક પણ એવી જ છે. સી જે ચાવડા કોંગ્રેસના નેતા હતા, ભાજપમાં જોડાયા, ભાજપમાંથી ટિકિટ મળીને હવે તેમની સામે દિનેશ પટેલ કોંગ્રેસના ઉમેદવાર છે. ખંભાત બેઠક ચિરાગ પટેલ ધારાસભ્ય, રાજીનામું આપ્યું, ભાજપમાં ગયા, ટિકિટ મળી ભાજપ તરફથી ને તેની સામે કોંગ્રેસે મહેન્દ્રસિંહ પરમારને ટિકિટ આપી છે. માણાવદર બેઠક અરવિંદ લાડાણી કોંગ્રેસના હતા, ધારાસભ્ય હતા, રાજીનામું આપ્યું, ભાજપમાં ગયા, ટિકિટ મળી અને તેમની સામે હવે હરિભાઈ કણસાગરા ઉમેદવાર છે. છેલ્લી બેઠક વાત કરીએ વાઘોડિયા. વાઘોડિયા બેઠક પર અપક્ષ ઉમેદવાર હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા. તેઓ પણ તેમનું મન બદલ્યું, રાજીનામું આપી દીધું, ભાજપમાં ગયા અને તેમને પણ ભાજપમાંથી ટિકિટ મળી ગઈ છે અને તેમની સામે કોંગ્રેસે કનુભાઈ ગોહિલને ઊભા રાખ્યા છે. આ તમામે તમામ પાંચ બેઠકો પર મતદાન આજ સવારથી યોજાઈ રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે આ બેઠકો પર મતદારોની નિષ્ક્રિયતા સામે આવી છે. એવું શા માટે? તો એનું કારણ એ છે કે મારી પાસે ત્રણ વાગ્યા સુધીના ચૂંટણી પંચના જે ઓફિશિયલ ડેટા છે એ હું આપને બતાવું. પોરબંદર બેઠક પર એકતાલીસ પોઈન્ટ ત્રણ ટકા મતદાન થયું છે ત્રણ વાગ્યા સુધીમાં, વિજાપુરમાં પચાસ પોઈન્ટ ત્રેપન ટકા, ખંભાતમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્યાસી ટકા, માણાવદરમાં ચાલીસ પોઈન્ટ નવ ટકા, વાઘોડિયામાં બાવન પોઈન્ટ છોતેર ટકા. સૌથી પહેલા અને સૌથી ચિંતાજનક વાત એ છે કે પોરબંદરમાં ઘણું જ ઓછું મતદાન થયું છે. રાજકીય વિશ્લેષકોનું પણ એવું માનવું છે કે જે મતદાન થયું છે તે ઓછું થયું છે અને તેની પાછળનું કારણ શું હોઈ શકે? તો જે રીતે રાજકીય વિશ્લેષકોનો મત છે, તેમનું માનવું છે કે અર્જુનભાઈ મોઢવાડિયા છે તે વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા, તેમણે પક્ષ પલટો કર્યો અને બે વર્ષમાં જ પેટા ચૂંટણી આવીને ઊભી રહી ગઈ અને કદાચ એ જ કારણ છે કે કાર્યકર્તાઓમાં પણ નિષ્ક્રિયતા જોવા મળી રહી છે. અને સાથે જ વાત કરીએ તો જે મતદારો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિયતા છે અને મતદારોને એ પણ વિચાર આવી રહ્યો છે કે આ પ્રકારના નેતાઓને મત આપીશું, વળી પક્ષ પલટો કરી લેશે તો વળી ચૂંટણી આવી જશે, કદાચ એ કારણ હોઈ શકે છે એવું રાજકીય વિશ્લેષકોનું માનવું છે. બાકીની બેઠકો પણ એ જ રીતની છે, કારણ કે પક્ષ પલટો કરીને ત્યાર પછી ચૂંટણી આવી છે. ઘણીવાર મતદારો ઘણું બધું વિચારીને મત આપતા હોય છે ને કોઈ પણ મતદારે વિચાર કરી સમજી વિચારીને જ મત આપવો જોઈએ. અને જે રીતે અત્યારે આંકડા સામે આવ્યા છે, માણાવદરમાં પણ એવી જ સ્થિતિ છે. જુનાગઢની માણાવદર વિધાનસભા છે કે જ્યાં પણ અત્યારે જોઈએ તો એટલું સારું મતદાન નથી. હા, એક કારણ ગરમીનું પણ હોઈ શકે છે, કારણ કે અનેક વિસ્તારો ગુજરાતના એવા છે કે જ્યાં હીટ વેવની આગાહી આપવામાં આવી હતી, કાળઝાળ ગરમી છે, ગરમીને કારણે મતદારો ઓછો પહોંચ્યા હોય. અને મારી પાસે જે આંકડા છે એ ત્રણ વાગ્યા સુધીના છે. એવું પણ બને કે છેલ્લા છ વાગ્યા સુધીના જે આંકડા આવે તેમાં મતદાનની ટકાવારી ઘણી બધી વધી જાય. પણ એ વાત નક્કી છે કે બે હજાર ઓગણીસની તુલનામાં આ વખતે જે મતદાનની ટકાવારી સામે આવી રહી છે તેમાં સરેરાશ ત્રણથી પાંચ ટકા જેટલો ઘટાડો દરેક બેઠક પર જોવા મળી રહ્યો છે, એ વિધાનસભાની હોય કે પછી સામે આપણે વાત કરીએ લોકસભાની. અને એને કારણે નેતાઓનું ટેન્શન પણ વધ્યું છે. અને તમે આમ પણ જોયું હશે કે પ્રધાનમંત્રી મોદી હોય, ગૃહમંત્રી અમિત શાહ હોય, ભાજપના નેતા હોય, કોંગ્રેસના નેતાઓએ સતત અપીલ કરતા લોકોને જોવા મળ્યા છે કે ગરમીનો માહોલ છે, ગરમી હજુ વધવાની છે, તેમ છતાં તમે તમારા મતાધિકારનો ઉપયોગ કરજો. શક્ય હોય તો સવારમાં વહેલા જઈને જ મતદાન કરી આવજો. અને અમે પણ આપને કહીએ છીએ કે હજુ પણ થોડો સમય બાકી બચ્યો છે, એટલે જો આપે પણ મતદાન ના કર્યું હોય તો મતદાન દરેક વ્યક્તિએ કરવું જોઈએ, કારણ કે એ આપણો હક પણ છે અને આપણી ફરજ પણ છે. આપણા મ એક મતથી આપણે દેશમાં એક સારી સરકાર પસંદ કરી શકીએ છીએ ને એની સાથે આપણું ભવિષ્ય પણ જોડાયેલું છે. ફરી પેટા ચૂંટણી પર આવી જઈએ તો આજે પેટા ચૂંટણી છે તેમાં ખાસ લોકોને રસ એટલા માટે પણ પડી રહ્યો છે કારણ કે બે વર્ષ જેટલો જ સમય થયો છે ગુજરાતની વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી એને, અને બે વર્ષની અંદર જ ફરીવાર પેટા ચૂંટણી આવી ગઈ છે. ત્યારે ઘણા બધા મતદારોમાં રોષ પણ એ વાતનો છે કે વારંવાર શું આ રીતે નેતાઓ પક્ષપલટો કરતા રહેશે અને ચૂંટણી યોજાતી રહેશે અને તેના પાછળનો ખર્ચ ક્યાંક ને ક્યાંક મતદારો સુધી જ આવી જતો હોય છે, અને એટલા માટે જ આ એક કારણ પણ હોઈ શકે છે ઓછું મતદાન થયું તેની પાછળ, જે રીતે રાજકીય વિશ્લેષકોનો મત છે એ પ્રમાણે. અને ભાજપના નેતાઓ એવું પણ માની રહ્યા છે કે ગરમીનો માહોલ છે, ચાર પાંચ વાગ્યા પછી લાંબી કતારો લાગશે અને ત્યાર પછી મતદાન ખૂબ બધું થશે અને જે ગત વખતની ટકાવારી હતી એના કરતાં પણ ટકાવારી વધી જશે, કારણ કે આ વખતે સૌથી મોટી વાત ભાજપ માટે એ છે, તેમનો લક્ષ્યાંક છે કે દરેક લોકસભાની બેઠક પર પાંચ લાખથી વધારેની લીડથી જીતવું, અને એ જ રીતે પેટા ચૂંટણીમાં પણ ભાજપ એ જ ઈચ્છા રાખી રહ્યું છે કે દરેક જે બેઠક પર જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેના પર ભાજપનો જ કબજો હોય, અને કદાચ નેતાઓ પણ એ જ ઈચ્છી રહ્યા હશે, કારણ કે આ જ ઈરાદા સાથે તેઓ ભાજપમાં ગયા હશે જીતવા માટે જ, કારણ કે ધારાસભ્ય હોય અને ત્યાર પછી રાજીનામું આપીને ટિકિટ લેતા હોય તો તેમનો ઉદ્દેશ્ય પણ એ જ રહેવાનો હોય. એટલે આટલા માટે જ આજે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી જે બેઠક ઉપર થઈ રહી છે તેના પર સૌ કોઈની નજર છે. ભાજપના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય અને સામાન્ય જનતાને પણ સતત રસ છે, તે પણ જાણવા ઈચ્છે છે કે આ બેઠક પર આખરે શું થઈ રહ્યું છે. ખેર, આજે મતદાન હમણાં પૂર્ણ થઈ જશે અને પછી ચાર જૂને જ ખબર પડશે કે મતદારો કોના પક્ષમાં છે, કોનું પલડું ભારે રહે છે, કયા ઉમેદવાર વિજેતા જાહેર થાય છે અને આખરે મતદારો કોના પર પસંદગીનો કળશ ઢોળે છે અને કોને પોતાના પ્રતિનિધિ તરીકે પસંદ કરે છે. તો ચાર જૂને પણ આપના સુધી તમામ અપડેટ પહોંચાડતા રહીશું અને સાથે જ આપ ગુજરાત ઉપરાંત દેશ દુનિયાના તમામ સમાચારોના અપડેટ માટે, ખાસ કરીને જ્યારે દેશમાં ચૂંટણીનો માહોલ છે તો તમામ પોલિટિકલ રિપોર્ટ્સ, પોલિટિકલ ન્યૂઝ માટે એબીપી અસ્મિતા ન્યૂઝ ચેનલ જોવાનું ચૂકશો નહીં અને આવા જ મુદ્દાઓ સાથે અમે આપને ડિજિટલ પ્લેટફોર્મ પર પણ મળતા રહીશું. અને હા, હજુ જો આપે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ અમારા જે બાકીના ડિજિટલ પ્લેટફોર્મ છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર એ તમામ સાથે પણ જોડાઈ જજો, જેથી કરીને આપના મોબાઈલ પર આપને તમામ ન્યૂઝ અપડેટ અને અન્ય માહિતીઓ મળતી રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, અત્યારે આપશો રજા.